નમસ્કાર મિત્રો, શું આપને કોઠીંબાની કાચરી ભાવે છે? તો આ રહ્યા અમારા પ્રાકૃતિક ફાર્મ તુલસી નેચરલ ફાર્મની અંદર કોઠીંબા આ મિશ્ર પાકમાં વાવ્યા છે. આપ જાણો છો એમ પ્રાકૃતિક ખેતીમાં મિશ્ર પાક એ ખૂબ એક મહત્ત્વનો એનો આયામ છે અને દર વર્ષે કોઠીંબાની કાચરી અમે બનાવીએ છીએ. મિત્રો, મારે નાનકડી વાત આપણે એટલા માટે કહેવી છે કે આજે અમારી આ કાચરી બદામના ભાવે વેચાઈ રહી છે. તમને નવાઈ લાગશે, બદામના ભાવ 900 રૂપિયા, તો હું કાચરી 900 રૂપિયામાં વેચાય છે? હા મિત્રો, હવે અમારી કાચરી આજે બજારમાં અમારા જે ગ્રાહકો છે એ 900 રૂપિયામાં ખરીદી રહ્યા છે અને એક નહીં એવા અમે 700-800 કિલો કોઠીંબાની કાચરી દર વર્ષે બનાવીએ છીએ. આ તમે અત્યારે અમારા ફાર્મમાં જોઈ રહ્યા છો કે કપાસની સાથે આ કોઠીંબા છે અને દર વર્ષે અમે વાવીએ છીએ. મિત્રો, આ તો તમને એમ પણ સવાલ થશે કે આ તો ભાઈ આની ખેતી થોડી હોય, આ તો સેઢા પાળે મફતમાં થતા હોય. હા મિત્રો, સાચી વાત છે, પણ એને માર્કેટમાં લાવી અને કાચરી બનાવી અને આજે અમે એ વેચતા થયા છે. બદામના ભાવે કાચરીની તમને વાત ગળે ન ઉતરે, પણ તમે આજે જે ખરીદી રહ્યા છે એ ગ્રાહકોને કોઈ વાંધો નથી. 900 રૂપિયામાં પણ દાંત કાઢીને અમને આપી રહ્યા છે અને ખરીદી રહ્યા છે. મિત્રો, આવું તો કાચરી નહીં, આવી અમે નાની મોટી 10 પ્રોડક્ટ બનાવીએ છીએ અને બધું જ અમે ગ્રામના ભાવે વેચીએ છીએ. મણનો શબ્દ જ અમે કાઢી નાખ્યો છે અને અમારે 500 ગ્રામ, 250 ગ્રામ, 100 ગ્રામ, 50 ગ્રામથી લઈને અમે અમારા વિવિધ પ્રોડક્ટો વેચીએ છીએ. મિત્રો, અમે હમણાં અમારા પ્રાકૃતિક ઘઉંની ટુકડા ઘઉં છે એની ભાખરી પણ લોન્ચ કરી અને 500 રૂપિયા કિલો વેચીએ છીએ. તો એ પણ અમારા ગ્રાહકોએ હોંશે હોંશે ખરીદી શરૂ કરી દીધી, વધાવી લીધી. આમ જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી હજારો ગ્રાહકો સુધી અમે અમારી પ્રોડક્ટ અમે વેચી રહ્યા છીએ અને ગ્રાહકો ખરીદી રહ્યા છે. આપને પણ કોઠીંબાની કાચરી, ઘઉંની સેવ, ઘઉંની ભાખરી, ભાખરી પણ 3 પ્રકારના સ્વાદવાળી અમે બનાવીએ છીએ. એનો પણ વિડીયો અલગથી આપને જણાવીશ. અત્યારે આ કાચરી મંગાવવા માટે મારો મોબાઈલ નંબર નોંધી લેશો, 9725228774. મિત્રો, આપને જણાવી દો કે કદાચ મારા ખેતરમાં તમને ખડ પણ દેખાતું હશે, નિંદામણ દેખાતું હશે. અમે દવા નથી છાંટતા, નિંદામણ અમારી અનુકૂળતા એ કરીએ છીએ. જ્યારે અમારું કામ અમે જ્યારે પ્રોસેસિંગ એટલે કે અમારું પેકિંગ છે લઈને અમારા ગ્રાહકોને અમારું કામ હોય ત્યારે અમે ખેતરની સામું પણ જોતા નથી. નિંદામણ અમને નડતું નથી, હોય છે નિંદામણ, એ તમે જોઈ રહ્યા છો. ધન્યવાદ.